ઝાડેશ્વર ગામની ડેપ્યુટી સરપંચની ચૂંટણીમાં મહેશ નિઝામા એક મતથી ડેપ્યુટી સરપંચ જાહેર થયા છે.
ભરૂચ ઝાડેશ્વર ગ્રામ પંચાયતની ચૂંટણી સંપન્ન થતાં ચૂંટણીમાં ભાજપ પ્રેરિત જ બે પેનલો ઊભી હતી, જેમાં મહેશ નિઝામાની સિંદૂર પેનલને બાર બેઠક મળી હતી, જ્યારે તેની સામે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા ભરૂચ તાલુકા પંચાયતના પ્રમુખની વિકાસમય પેનલને દસ બેઠક મળી હતી, જ્યારે બે બેઠક અપક્ષમાં ગઈ હતી. ઝાડેશ્વર ગામમાં તાલુકા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં ડેપ્યુટી સરપંચ માટે ચૂંટણી યોજાતા વિકાસમય પેનલમાંથી મહિલા સભ્યએ ઉમેદવારી નોંધાવી હતી, જેમાં તેઓને સરપંચ સહિત અપક્ષના બે મત મળી બાર મત મળ્યા હતા. જેની સામે સિંદૂર પેનલના મહેશ નિઝામાએ પણ ડેપ્યુટી સરપંચ માટે ઉમેદવારી કરતા તેમના બાર સભ્યોના મત સાથે સામેની વિકાસમય પેનલના એક સભ્યનો મત મળતા કુલ તેર મતથી મહેશ નિઝામા ડેપ્યુટી સરપંચ તરીકે વિજેતા થતા સભ્યોએ તેમને આવકારી લીધા હતા. જોકે ઝાડેશ્વર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ ચાર્જ લેશે કે નહીં તે પ્રશ્ન ગંભીર બન્યો છે, પરંતુ તેમનો વિવાદ નામદાર કોર્ટમાં પહોંચ્યો હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે. મહેશભાઈ, આજે ઝાડેશ્વર ગામમાં ચૂંટણી યોજાઈ હતી ડેપ્યુટી સરપંચ માટે, શું થયું?
બસ, મારી વિજય થયો છે.
કેટલા માટે, કેવી રીતે?
એમાં મારા તેર મત હતા અને સામુવાળી પાર્ટીના બાર મત હતા.
ઝાડેશ્વર ગ્રામ પંચાયતમાં બહુ લાંબા સમય પછી ચૂંટણી યોજાય છે, કેવું માનો તમે?
બસ, હવે જે મારે અત્યારે જે તક મળી તે મારે એક જનતાના કામ માટે હું આજે એમનો જે કંઈ હશે બાકી વિકાસના તે પૂર્ણ કરીશું.
રસાકસી વચ્ચે તમે ડેપ્યુટી સરપંચ બન્યા છો, કેવું લાગે છે?
બસ, હવે રસાકસીમાં હું મારી વિજય થયો જ છે રસાકસીમાં.
હું રમેશભાઈ ડી આહિર, અધ્યાસી અધિકારી અને મદદનીશ તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત ભરૂચ. આજ રોજ તારીખ સાત સાત બે હજાર પચીસના રોજ ગ્રામ પંચાયત ઝાડેશ્વરના ઉપસરપંચની ચૂંટણીના કામે અમે અધ્યાસી અધિકારી તરીકે ફરજ બજાવેલી છે, જેમાં બે ઉમેદવાર હતા. એમાં એક મહેશભાઈ કાંતિભાઈ નિજામા અને બીજા ક્રિષ્ના ચિરાગ કુમાર ગોહિલ. બંને ઉમેદવારના મતદાન થતાં સૌથી વધુ મત મહેશભાઈ કાંતિભાઈ નિજામાને મળતા તેઓ ગ્રામ પંચાયત ઝાડેશ્વરના ઉપસરપંચ તરીકે ચૂંટાયેલા જાહેર થયેલા છે.
ઝાડેશ્વર તવરા રોડ ભરૂચ પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejars આ present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને modern two and three B H K flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance.
ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે થર્ટી થાઉઝન્ડ સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર garden with twenty five plus amenities અને સેકન્ડ ફ્લોર પર છે બીજું થર્ટી ફાઈવ થાઉઝન્ડ સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ રિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યો છે double basement allotment parking space. અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે two hundred fifty square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે. તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.
ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં એસએનપી ન્યૂઝ ભરૂચ નિહાળી શકો છો. એસએનપી ન્યૂઝ ભરૂચ સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.